Vadodara ના પાણીગેટ વિસ્તારમાં આવેલા વેરાઈ માતાના મંદિર પાસેથી પીસીબી પોલીસે આંખ ફરકનો જુગાર રમતા નવ ઈસમોને ઝડપી પાડ્યા હતા. શહેરના પાણીગેટ રાણાવાસ વેરાઈ માતાના મંદિર પાસે રહેતો લાલુ જસુ રાણા તેના ઘર નજીક આંખ ફરકનો જુગાર રમાડે છે તેવી બાતમી પીસીબીની ટીમને મળી હતી, જેના આધારે પીસીબીની ટીમે બાતમી મુજબના સ્થળ પર દરોડો પાડ્યો હતો. પોલીસને રેડના પગલે જુગારીયાઓમાં દોડધામ મચી ગઈ હતી. જોકે સ્થળ પરથી નવ ઈસમો બાબુ દિવાન, સજ્જાદ મિયા સૈયદ, અયુબ ખાન પઠાણ, પિયુષ રાણા, અરવિંદ તડવી, અયુબ હમીદ પઠાણ, મહેન્દ્ર રાજપૂત, સુરેશ જાદવ અને નસરુદ્દીન વાઘેલાને ઝડપી પાડ્યા હતા, જ્યારે લાલુ જસુ રાણાને વોન્ટેડ જાહેર કર્યો છે. પોલીસ દ્વારા જુગારીયાઓની અંગ ઝડતી કરતા રોકડા દસ હજાર અને પાંચ મોબાઈલ એકવીસ હજાર મળી કુલ એકત્રીસ હજારનો મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી માટે વાડી પોલીસ સ્ટેશનમાં સુપ્રત કરવામાં આવ્યા છે.